શું ખબર પડે?
હા.
ઝાપો તો વાખો, કોકને ઝાપામાં ઝાપા ખુલ્લા મેલી ના કરે.
આ એક ઝાપો એક નવો નખાઈ એકસો લઈ હાલો.
હવે તો ઘણી દુખે. ટવકો તો પાડો.
એ શિવાભાઈ, આ ચાંચ જો આવ્યો. આલા એક તો ઓલીમાં ઠેકાણા હોતા નહીં, અહીંયા ઠેકાણા હોતા નહીં.
આ આ ખાટલા ઉપર તો વગાડ દો મને.
ખાટલો હે? હે.
હેચકો.
હા, હેચકો હે, ખાટલો ના કહેવાય ને.
હારું, મને વગાડો. એને તમે ગોત્યો હતો, હું નહીં હેડવાનો હવે.
લે, એ હિસકો નાખું રે.
હું નાનો નહીં.
હા.
હું નાનો નહીં.
નાખું.
ના ના ના.
એ હિસકો નાખું, આમ કરી.
ઓલા ને બાબા ગોતો ને, ગોતો ને.
એ આવશે હમણાં રે, આમ કરી, આમ નાખું હિસકો જો.
તમે મને નાખશો.
આમ નાખું હિસકો.
અરે બેટો, ખોટું કરો ને એમાં મજા છે અને સાચું કરો ને એમાં મજા જ નહીં. આ જમાનામાં તો હવે ખોટાનો જમાનો થઈ ગયો. વાહ ભાઈ વાહ. આ બધું વૈદમાં વૈદમાં મેં તો મારો બેટો વાડે ને બાડે ને બધું ઠઠારા બંધ કરી નાખ્યું છે. હા ભાઈ વાહ, નોકરી ધંધા ના કરાય. આવી રીતે કો તો વૈદ બની જવરાય, ન કો તો ભુવા બની જવરાય, એમાં જ મજા છે. અમાર મારા કાકો મહેનત કરી કરી બાપડા એમની જિંદગી કાઢી નાખી, બરાબર. અમે તો મહેનત જ નથી કરી. અમે તો બધા આ ધતારા જ કર્યા છે કે ભાઈ વૈદ બની તો તે આવે, એમને સારું કરો ને રૂપિયા લઈ લો, એમ જ મજા છે. અત્યારે નોકરી બોકરી ના લેવાય. છોકરાને એવું શીખવાડી જેવું છે કે છોકરું ભણવું જ નહીં, પણ છોકરાને ભણાવવા નહીં, છોકરાને આવો ભાઈ.
એ છોકરો અહીંયા આવો.
શું હે?
ચાલ્યો તમે કાકા ક્યાં હે?
કાકો ચે રખડતો હશે, ચે રખડતો હશે.
હા, જા ગોટા એટલે જા તો બોલાવી તો બોલાવીને આવ્યો.
હા. હા, પૈસા આલવા પડશે. આ રખડે રાજો. એ ભાઈ, કોક આવ્યું, કોક આવ્યું.
હા, અલે એ કોક તો શું આવ્યો, પણ તમે કોક ધંધો શીખો.
શું ધંધો શીખીએ?
કો તો ભુવા બની જો ને કો તો વૈદ બની જો, એમાં મજા છે. આયા ભણવામાં તો મજા જ નહીં. નોકરી લેવા, નોકરીમાં નોકરીમાં જિંદગી જતી રહે ને ઓમાં તો નકરા રૂપિયા જ છે.
કેમ ભણવા મજા? સાચું?
લડો, કોણ આવ્યું છે?
હેડો.
હાડો.
ભાઈ, કાકા આયા જો, જાડા જાડા.
હા, જાડા જાડા છે.
આવો આવો.
તો ચા જો હો તમે ચા ફરફર કરો નકરા.
આ વાડી મોટો મારવા ગયો તો.
પેલા છોકરાને હબાકો પડ્યો હે.
હે?
હબાકો.
મારો બેટો આ નવું આવ્યું. હબાકો જ પહેલી વાર હોભળ્યો છે. કોઈને કેડમ સાકો પડે ને કોઈને વડે હાથે પેલું થાય ને આ તો હબાકો એટલે શું? અમે તો સમજવું પડશે. સેકન્ડ પડ્યો છે.
તમે ખબર પડે, અમને શી ખબર પડે?
ઓય કાન આ ડોસું મૂન મારે પીવા એને થાય છે.
થાય ને.
હે?
વાહ.
આ હાલે. હા, બેઠો થઈ ગઈ. હા, એ છોકરો તો હાથ પકડ, તે તો આમાં કાંઈ પગ પકડ. આ શીખવાડું તમને પાછું શીખજો.
એટલે આ કઈ રીતે હે દવા?
હોવે. હા, આ તો દબાય એટલે મટી જાય.
હા, મટી જાય.
હો હો.
હા તું ને.
અલા તમે તો કોટો કાઢ્યો.
હા તું આલો ને.
હો, પૈસા થાય ને ડોક્ટર પાસે નહીં મોઢે માજે તમે પૈસા આલી દેતા.
હા વાહ.
હે એટલે
અલા કાકા,
હા
હા હા.
આ મને પકડી રહ્યા.
અરે ના થાય કો. હા, મટી જા મટી જા મટી જા. શાંતિ રાખ શાંતિ રાખ.
હા, થોડું શાંત
એટલે મટી જા. અલા હા હા, એટલે કાકા પકડો કે આમ તો હજુ ઉભા ને ઉભા રહ્યા છો. આ શું થાય તમારે?
હું તો આખો લકડી.
તો પણ ભૂંડું પકડો તો ખરા.
છોકરો હે. હા પકડું, હાલો.
હા તો આમ હરખા ઉભા રહીને પકડો.
આમ પકડું, આમ.
હા એમ પકડો.
આ મારી નાખશે બાબા, મારે
મને નહીં આને,
હા
કશું ના કરવું.
મને નહીં આને પકડો.
હાલો
પકડ ખરા યાર કાકા, તમે ખાઈ ખાઈ જાડા થઈ જાઓ.
હાલો. શું હે? એમ કરો, મારી વાત સાંભળો.
લે બધા
આ નીચે નીચે ભોંય ભોંય લે ભોંય.
લે લે પકડો તો. હા હમા પકડ દો. લ્યા હેઠો નહીં પડે એવો ને.
પોટી પકડતી
એટલે આ તો
કાકા, મારે ક્યારે તો જતી રહી છે.
હા કઈ ના થાય.
હે
આ ડોળાય.
એટલે આવી હતી આયા તા આવી નથી, ફેર પડ્યો ને થોડો.
અલા ફેર તો નહીં
તે તો પડી જાય યાર.
આ
બાબા.
હે
ધીટડીયો પડ્યો, ફેન નહીં, એ ધીટડીયો પડ્યો.
એટલે હેડીને આયા તો
ના દોડી ના તો.
એમ નહીં કરે તમે આયા તા આમ હેડીને આયા તેડીને લાયા તો
વાહ. આ તમે આમ આમ કરી કરીને તો હે ને એટલે ધીટડે પાડ્યો.
એટલે ભાઈ થોડુંક તો ઘડીક એવું રહેવાનું તો મટી જાય, તમે ટેન્શન ના લ્યો.
હાલ કરો, બરાબર કરો, હવે કરો કરો.
પકડે પકડે જાડિયા.
એ એમ ના કહેવાય લ્યા. હા
અલા તે તો હવે કરે કે આગળ.
એ આ ભેંસ એક પાડો છે એ ખબર નહીં પડતી. હા નકર રાડ્યું ના જાય પણ ઘરે જાય તો મોણો જેવો જ થાય.
પણ દુખાવો થાય.
એ પણ તું
એ કાકા મારા.
આજુ આર્યો.
અલ્યા, હુઈ જાન બધા તું.
હવે મટ્યો?
મધ્ય નહીં, આ તો મધ્યું. તું તો હા બાબા વહી દે કે વળે વળે દે.
હે?
એટલે ભાઈ બધાને મટી જાય ને તારે કેમ ના મટે?
તું તો વહી દે કે અઈડે.
મટી ગયો, હવે મટી ગયો, ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો, મટી ગયું. હા, મટી ગયું, મટી ગયું ને, મટી જાય. આપણે તો જન કોટો કાઢ્યો, મટી ગયું.
મટી ગયો.
કાકા, ક્યાળું જ નહીં, ક્યાળું જ નહીં.
હા, બોલો, હાલ દો,
અરે આ મગજ કામ નહીં ખાતે.
હા,
સાચું?
હાલ દો.
આ તો કે કેડ્યું લે, તો આ કેડ્યા વગર આવ્યો? હા,
ખબર નહીં.
અને ઉભો કરો લ્યા.
ઊભો થા.
અલ્યા, તને થારું હે.
ઊભો થા.
અલ્યા, મારે વજન ખાઈ ખાઈને ઊભો અલ્યા.
હા, ઊભો. લા, હું કર્યું તે?
અલ્યા, જાડીઓ
હા, આનું હમું કર હવે, હમું.
શું કર્યું લે?
મારો બેટો આ તો કરતો તો હવળું જીવ ઊંધું. ઊભો થા જ બે, ઊભો થા પણ.
અલ્યા,
આહા, આઈ
અલ્યા, મને લઈને પડ્યો કાકા.
તો તારે ના ભગાઈ રહ્યા હતા.
અલ્યા, એ તો લઈ લઈને પડવાનું હે કાકા હો. મને લાગે છે એવું.
હા બસ. એ ભાઈ તો આખો ને તારી ભાઈ જાય ને તો આનો અમુક કરાતા કરાતા તને છે ને દોડીશ હું હમણે.
ભલે ભલે. હા, ખબર નહીં.
શું હે હવે?
આ તો મારી ભાગી નાખી.
હા, આ બાજુ આ બાજુ આ બાજુ.
ના ભાજી નહીં નાખી, આ તો એવું થાય એવું.
તું આકોર આવતો રે લે.
શું કર્યું?
કશું નહીં કર્યો.
આકોર આવતો.
આ કર્યું શું છે એમ કહું?
હા, કોઈ નહીં કર્યો.
આ બાજુ સાઈડમાં એ ભલે બેઠો હોય.
એટલે બેહાડ દે, બેહાડ.
એ ભેજા.
કશું નહીં કર્યું. આ તો
હા,
અલા પણ ભાઈ,
આમ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય તો ઘડે કેવું રે.
ઘણીક ને હું હાલી લઈને તો મારે લઈને જઈને જાવ.
તો હેડીને આ એમ જ ઉપાધિ કરી દે, રિસ્કા બેહાડીને ના લઈને આવો.
તેડી લઈ આવવાનું. હા.
આ હેડીને આવતે આવતે કેડી હાજર થઈ ગઈ વળી.
હાજર નહીં, ત્યાં મચડી મચડી હાજર કર્યું હોય
એટલે ના ભાઈ, દવાખાને લેજો, ડોક્ટર પાસે જો.
તો દવા જી કરી. હે,
તે દવા
એ મારવાની કાકા બરાબર ને કે ભમાવાનું નહીં મેલું.
આ તારા કાકાને ભમાયો ને
ચાલ્યા. એ મને શું કહો હો? હા, નકર ભમાઈશ પાહો.
પણ
હવે નીકળ, લાફા ભેગો લાંબો થઈ ગઈ.
કાકા,
અટાણે બધા ખબર પાછું.
હા,
કાકા લેડો કરો.
અને દવાખાનામાં લઈ જાઓ ને તમે.
ઊભો થાય લઠા.
હાલો હવે.
આ મફતન મફતન લઈ જાઓ અમારે તો.
હા,
બસ જો કમ્પ્લીટ ઉભો થઈ ગયો છે.
શોધો હવે લ્યા, શોધો.
હાલો.
તેડો તેડો.
બોલા, તું લઈને જઈશ હવે નહીં દો.
ઉપર એક.
No, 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 no.